અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા એક વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરાશે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ એકસો એકસઠ સંગઠનો દ્વારા સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કાર્યરત છે. આ તમામ સંગઠનો રાજ્યમાં કાર્યરત તમામ પ્રકારના ખાનગી, સરકારી, ઔદ્યોગિક અને રાજ્ય સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓમાં શ્રમિકો તરીકે કાર્યરત છે. છેલ્લા કેટલાય સમયથી તેમની પડતર માંગોનું સરકાર સામે વારંવાર રજૂઆત કરવામાં આવ્યા છતાંય કોઈ નિરાકરણ હજુ સુધી ન મળતા આખરે ભારતીય મજદૂર સંઘ શ્રમિકોને ન્યાય અપાવવા અને ન્યાય મેળવવાના હેતુથી એક શાંતિપૂર્વક શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરશે. આ રેલી તારીખ દસ નવેમ્બરના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે યોજશે, જેમાં આશરે એક લાખ કરતાં વધુ શ્રમિકો જોડાવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ રેલીના આયોજન અને તૈયારીઓને લઈ અમદાવાદ ખાતે આવેલ પ્રદેશ કાર્યાલય ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરમાંથી આવનાર શ્રમિકો માટે વ્યવસ્થા અને શહેરની પ્રજાને કોઈ અગવડ ઊભી ન થાય તે માટે સમિતિઓની રચના કરવામાં આવી હતી અને આયોજન વિશે ચર્ચા વિચારણા કરી રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ બેઠક પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશભાઈ મજમુદાર, પ્રદેશ મહામંત્રી ગિરીશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ચુડાસમા સહિત રાજ્યના વિવિધ શહેરો કી ભારતીય મજદૂર સંઘના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ પટેલ, અમદાવાદ.
આપનું આયોજન કર્યું છે બેઠકનું, શું બાબત છે અને એના વિશે થોડું જણાવો.
મારું નામ છે જિજ્ઞેશ મજમુદાર. હું પ્રદેશ અધ્યક્ષ છું ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશનો. આજે અમે જે અહીંયા આયોજન કર્યું છે એ અમારી પ્રદેશ સ્તરની આ બેઠક છે. એમાં પ્રદેશના જુદા જુદા પ્રાંતોમાંથી, જુદા જુદા ઉદ્યોગોમાંથી પદાધિકારીઓને અમે અહીંયા બોલાયા છે. એ બોલાવવા પાછળનું મુખ્ય કારણ એ છે કે અમે દસ નવેમ્બરે અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર એક લાખ કર્મચારીઓની આક્રોશ રેલી કરવા જઈ રહ્યા છીએ. એ રેલી એટલા માટે અમે કરીએ છીએ કે આ આક્રોશ રેલી જે છે એમાં તમામ ક્ષેત્રના જે કોઈ કર્મચારીઓ એ સંગઠિત, અસંગઠિત, જાહેર ક્ષેત્ર, પબ્લિક સેક્ટર, ખાનગી ક્ષેત્ર, કોઈ પણ ગુજરાતનો શ્રમિક જ્યાં જ્યાં જે જે ક્ષેત્રમાં કામ કરે છે તમામ ક્ષેત્રોના કોઈને કોઈ પ્રશ્નો અને કોઈને કોઈ બાબતો સરકાર સાથે પેન્ડિંગ પડી છે. એને અમે હંમેશા ભારતીય મજદૂર સંઘ તરીકે પહેલાં સંવાદમાં માનીએ છીએ, પણ અમારે ઘણા બધા સંવાદો સરકાર સાથે થયા હોવા છતાં જ્યારે એ પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું ત્યારે ગુજરાત રાજ્યના અમારી સાથે જોડાયેલા શ્રમિકોના શ્રમિક જગતમાંથી એક એવો આક્રોશ નીકળ્યો છે કે જો હવે સરકાર વાતચીતથી ના માનતી હોય તો આપણે આપણી તાકાત, આપણી સ્ટ્રેન્થ બતાવવી જોઈએ. એ વસ્તુને ધ્યાનમાં રાખીને દસ તારીખે રિવરફ્રન્ટ ઉપર અમે એક મોટી આક્રોશ રેલીનું આયોજન કરી રહ્યા છીએ.
જે આક્રોશ રેલી આપની જે નીકળવાની છે એના માટે શું તૈયારીઓ કરવામાં આવી છે અને સરકાર સામે કયા મુદ્દાઓ છે જેના વિશે તમે આજે તમે આંદોલન કરવા
આપણે આજે તૈયારીમાં અમારે એવું છે કે અમે જે કોઈ આ રેલી કરવાના છીએ એ રેલીમાં અમે જુદા જુદી કમિટીઝ બનાવીને આખી રેલીનું સંચાલન કઈ રીતે કરવું, પાર્કિંગમાં કોણ રહેશે, ટ્રાન્સપોર્ટેશનની શું સુવિધા છે, ત્યાં આગળ સ્ટેજની શું સુવિધા છે, મીડિયાનું કેવી રીતે મેનેજમેન્ટ કરવું છે, એના માટેના લિટરેચરોનું કેવું કરવું છે, આવેદનપત્ર બનાવવું છે તો આવેદનપત્રની એક કમિટી બનાવેલી છે. એમ કરીને અમે લગભગ સાતથી આઠ પ્રકારની જુદી જુદી સમિતિઓ બનાવેલી છે. એ સમિતિને અમે ઓલરેડી કામ સોંપી દીધું છે. એ કામમાં એ લોકો કેટલે સુધી આગળ વધ્યા છે અને હવે પછી દસ તારીખ સુધીમાં એ કામ કેવી રીતે પૂરું કરવાનું છે એની ચર્ચા માટે અમે અહીંયા બેઠા છીએ. આપે જે પ્રશ્નોની વાત કરી તો પ્રશ્નો ઘણા બધા જ છે, પણ તમને મુખ્ય મુખ્ય પાંચ સાત પ્રશ્નો જો બતાવું તો એક પ્રશ્ન, દરેક મોટા મોટા સંગઠનોના એક બે પ્રશ્નો પણ જો અમે લઈએ તો ઘણા પ્રશ્નો છે. અત્યારે તમે મધ્યાહન ભોજનની વાત જુઓ તો એમાં ખાનગીકરણ એક મોટામાં મોટો પ્રશ્ન છે. આંગણવાડી તમે જુઓ તો આંગણવાડીમાં હાઈકોર્ટે ચોવીસ હજાર પાંચસો રૂપિયાના વેતનનું નિર્ણય કરી દીધો છે, જજમેન્ટ આપી દીધું છે, પણ સરકાર એનું અમલીકરણ નથી કરતી. એની જોડેના ઘણા બધા મુદ્દાઓ છે. એવી રીતે આશા વર્કર બહેનોના જે પ્રશ્નો છે કે જે બે હજાર એકવીસ બાવીસથી અમે સતત એમને કહેતા આવ્યા છીએ, એ લોકોની કામની પદ્ધતિ, એ લોકોના વળતર, એ લોકોના ઇન્સેન્ટિવ એ બે હજાર બાવીસથી નથી મળ્યા, આજે બે હજાર પચીસમાં બેઠા. એવા જીઆઈએસએફ એનું અમે નિગમમાં એને અમે ફેરવવાની અમારી માગણી છે. ખાનગી ઉદ્યોગોમાં તમે હમણાં જોતા હશો કે સરકારે આઠના બાર કલાક કરી, એના માટે પણ અમે એમની જોડે ચર્ચા વિચારણા કરી અને એ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટેના પ્રયત્ન કર્યા છે. એવી રીતે એસટીનું મોટું અમારું સંગઠન છે કે જેમાં ઘણા બધા એસટીના પ્રશ્નો પેન્ડિંગ છે. એમ ખાનગી કંપનીઓ છે જેના કામદારો છે કે જે લોકોને ઓવરટાઈમના પ્રશ્નો છે, કામદારોના અત્યારે દિવાળીનો ટાઈમ છે, બોનસ નથી મળતા, અમુક લોકોને મિનિમમ વેજ નથી મળતા. સરકારને આ બધી વસ્તુ કહેવા છતાં પણ એનું જોઈએ એવું નિરાકરણ આવતું નથી. એટલે આ તમામ પ્રશ્નોને ભેગા કરી અને એક આવેદનપત્ર બનાવી અને એ તમામ પ્રશ્નોની વાચા આપવા માટેનો અમારો આંદોલનાત્મક કાર્યક્રમ છે.
मेरा नाम गिरीश कुमार लालजी भाई पटेल, भारतीय मजदूर संघ गुजरात प्रांत के महामंत्री का दायित्व निभा रहा हूँ। भारतीय मजदूर संघ गुजरात प्रदेश के अध्यक्ष माननीय जिग्नेश भाई मजूमदार के नेतृत्व में आगामी दस नवंबर दो हज़ार पच्चीस को भारतीय मजदूर संघ के द्वारा रिवर फ्रंट के स्थान पर एक बहुत बड़ी श्रमिक आक्रोश रैली हम करने जा रहे हैं। उसकी तैयारी के भाग रूप में आज की ये प्रमुख कार्यकर्ताओं की बैठक बुलाई गई है। अलग अलग सात कमिटीज़ की रचना हो चुकी है।
जो गुजरात भर से तैंतीस जिलों से एक लाख से ज़्यादा श्रमिक उस दिन उपस्थित रहने वाले हैं। वो कौन से मार्ग से आएंगे, अहमदाबाद की आम जनता को किसी तरह की वो मुश्किल न रहे, उसके विषय को ध्यान में रखते हुए पूरी कमेटी का रूट्स, कहाँ पार्किंग की व्यवस्था होगी, पानी की व्यवस्था कहाँ से होगी, मेडिकल की सुविधाएं, फायर की सुविधाएं, ये सब की आज बैठक में हमने निर्णय ले चुका है।
सर, खास करके जो सरकार के सामने आपकी मांगे हैं वो पूरी नहीं हो रही, जिसकी वजह से आप आंदोलन कर रहे हैं, तो अब जो रिवर फ्रंट आपने जो चूज़ किया है, जो उसको पसंद की है, उसको रिवर फ्रंट का कारण क्या और इसके अलावा सरकार से आपकी क्या मांगे हैं?
देखिए, भारतीय मजदूर संघ हर हमेश वार्तालाप में मानता है, लेकिन भारतीय मजदूर संघ के द्वारा अलग अलग हमारे एक एक सौ इकसठ से ज़्यादा भारतीय मजदूर संघ के संगठन गुजरात में कार्यरत है। जैसे हमारे मिड डे मील हो, आशा हो, आंगनवाड़ी हो, परिवहन हो, स्वायत्तशासी हो, पोर्ट हो, जी एम डी सी हो, प्राइवेट सेक्टर हो, गवर्नमेंट सेक्टर हो, मनरेगा का कामदार हो, अलग अलग इंडस्ट्रीज में काम करने वाले कामदार हो, सभी की बहुत सारी समस्याएं हैं। लेकिन मुख्य मांगे जो है उनको लेके हमने बार बार सरकार के सामने हमारा विज्ञापन भी दिया है, उनके साथ बात करने का हमने प्रयास भी किया है, लेकिन उसका जो समाधान होना चाहिए वो समाधान नहीं हो रहा है। दूसरा, आपने बताया कि दस नवंबर हमने क्यों चुना, तो दस नवंबर भारतीय मजदूर संघ के संस्थापक श्रद्धेय दत्तोपंत ठेंगड़े जी का जन्म जयंती भी है और उसी दिन हम भारतीय मजदूर संघ की शक्ति प्रदर्शन के रूप में भी ये कार्यक्रम करने जा रहे हैं। बहुत सारे श्रमिकों की समस्याओं का समाधान नहीं होने की वजह से श्रमिकों में भी बहुत आक्रोश है कि सरकार आज जब हमारी बात नहीं मान रही है तो हमें ऐसा कुछ आंदोलनात्मक कार्यक्रम करके उनके हमारी शक्ति का दर्शन भी करवाना चाहिए।
ओके।